મિત્રો, વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે ગેરંટી સાથે આખા યુટ્યુબ ઉપર આવો વિડીયો કોઈએ નથી બનાવ્યો. છોકરી જે છે તેને કઈ પ્રકારની ગોળી જે છે એ સેક્સના કેટલા સમય પહેલાં પીવડાવી દેવામાં આવે કે જેના કારણે ભયંકર સેક્સની ઈચ્છા જે છે એ એને જાગે અને એકદમ ઉત્તેજિત થઈ જાય અને તમે સારી રીતે સેક્સ્યુઅલ પરફોર્મન્સ જે છે એ આપી શકો. આ વિડીયોની અંદર આ જ ટોપિક ઉપર ડિટેલની અંદર વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે જાણી લઈએ કે છોકરી જે છે તેને સેક્સ કરવાની ઈચ્છા જે છે એ શા માટે એવું થાય છે કે એ પૂતળા અને ઢીંગલીની જેમ પડી જ રહી છે, કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ આપતી નથી અને સેક્સ કરવાની બિલકુલ ઈચ્છા જ નથી થતી. એક હાથે તાળી તો કેવી રીતે વાગે? ક્યારેક ક્યારેક એવા પ્રકારની પોઝિશન આવી જતી હોય છે કે આપણે આપણને એમ લાગતું હોય છે કે આ રોબોટની જેમ પડી જ રહી છે, ઢીંગલી અને પૂતળીની જેમ, કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નથી આપતી અને તેને એવું લાગે છે કે સેક્સ કરવાની બિલકુલ ઈચ્છા જ નથી. તો આપણે એકલા તો કેટલું કરી શકીએ? આવા પ્રકારની વસ્તુઓ થતી હોય છે. તો મિત્રો, હું સમજી શકું છું કે ભાઈ ઇન્ડિયાની અંદર આવા પ્રકારની વસ્તુઓ જે છે એ ખૂબ જ કોમન હોય છે. તો આપણે જણાવી દઈએ કે સૌથી પહેલું કારણ છે ડાયાબિટીસ. જો તમારી વાઈફને શુગરનું લેવલ વધારે રહેતું હોય તો પછી તમારે એને નોર્મલમાં રાખવું જોઈએ એમડી ડૉક્ટરને કન્સલ્ટ કરીને, કે જેના કારણે સેક્સ કરવાની ઈચ્છા જે છે એ વધી જાય. કારણ કે શુગરનું લેવલ વધારે હશે શરીરની અંદર તો સેક્સ કરવાની ઈચ્છા જે છે એ સમયની સાથે ઘટતી જશે. બીજી વસ્તુ આપણે વાત કરીએ કે આપણા છોકરા લોકોને તો કેવું હોય છે કે સેક્સ કરવાની તરત જ ઈચ્છા જે છે એ થઈ જતી હોય છે, પરંતુ છોકરી લોકોને એવું નથી. તમે જોજો, છોકરી લોકોને સેક્સની ઈચ્છા જે છે એ ઉત્તેજિત કરવી અને કરાવવી એ ખૂબ જ લોઢાના ચણા ચાવવા જેવી જે છે એ વાત છે એવું કહી શકાય. પરંતુ છોકરી લોકો જે છે તેને હર એક મહિને જે છે એ ચોક્કસ તારીખે માસિક એટલે કે એમસી પીરિયડ જે છે તેમાંથી પસાર થવું પડે છે. મહાવારી જે છે એ યોનિમાંથી બહાર નીકળતી હોય છે, જેના કારણે તેને કમરનો દુખાવો થવો, આ ઉપરાંત મૂડ ખરાબ થઈ જવું, સ્વભાવ છીડછીડિયો થઈ જવો, માથું દુખવું, ચક્કર આવવા, આ ઉલટી જેવું થવું, આવા પ્રકારની વસ્તુઓ તેને હર મહિને જે છે એ સહન કરવી પડતી હોય છે. પાંચ છ દિવસ જેટલું પણ માસિક ચાલે એટલું, તો એમાં તેનો કોઈ વાંક નથી. તે દરમિયાન તમે જબરદસ્તી કરશો તો એને બિલકુલ ઈચ્છા નહીં થાય. આ ઉપરાંત આપણા છોકરાની અંદર એક જ પ્રકારનો હોર્મોન હોય છે, ટેસ્ટોસ્ટેરોન, પરંતુ છોકરીઓની અંદર મિત્રો ચાર પ્રકારના હોર્મોન હોય છે, એટલે કે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, એસ્ટ્રાડાયોલ અને પ્રોલેક્ટિન. આ ચાર પ્રકારના હોર્મોન જે છે એ ઉપર નીચે થયા કરે છે. આ ઉપરાંત જ્યારે પ્રેગ્નન્સી પહેલાં અને પ્રેગ્નન્સી પછી બાળકનો જન્મ થઈ જાય તો તે દરમિયાન પણ હોર્મોન જે છે એ ઉપર નીચે વધારે પડતા થયા કરે છે. આ ઉપરાંત જ્યારે મેનોપોઝનો સમય આવે, એટલે કે માસિક બંધ થવાનો, જ્યારે કુદરતી રીતે માસિક જે છે એ બંધ થઈ જતું હોય છે, મહિલાઓ જ્યારે ફોર્ટી ફાઈવ યર એટલે કે પિસ્તાલીસ વર્ષની આજુબાજુની ઉંમરે પહોંચે ને તો ત્યારે કુદરતી રીતે માસિક બંધ થવાનો સમય આવતો હોય છે. તો તે દરમિયાન ઇસ્ટ્રોજનનું લેવલ જે છે એ શરીરની અંદર ચેન્જીસ થતું હોય છે કે જેના કારણે બ્લડ સપ્લાય પૂરતા પ્રમાણમાં યોનિની અંદર પહોંચતી નથી, તો જેના કારણે એને સેક્સ કરવાનું મન નથી થતું. તો સેમ ટુ સેમ વસ્તુ જે છે એ છોકરીઓ સાથે પણ હોય છે કે જો તેના પ્રાઇવેટ પાર્ટની અંદર બ્લડ સપ્લાય પૂરતા પ્રમાણમાં નહીં મળે તો પછી તેને સેક્સ કરવાની બિલકુલ ઈચ્છા નહીં થાય. એટલે આપણે એવું કંઈક કરવું પડશે કે જેના કારણે બ્લડ સપ્લાય વધે, બરાબર ને? આ ઉપરાંત અમુક છોકરીઓ જે છે એ બિલકુલ એક્સરસાઇઝ એટલે કે કસરત નથી કરતી હોતી, ખાઈ ખાઈ અને પડી જ રહેતી હોય છે, જેના કારણે વજન વધી જતો હોય છે અને વજન વધવાના કારણે પ્રાઇવેટ પાર્ટના એરિયામાં ચરબીનું લેવલ જમા થઈ જતું હોય છે અને જેના કારણે ચરબી જે છે એ બ્લડ સપ્લાય પ્રાઇવેટ પાર્ટની અંદર આવતા રોકે છે, તો જેના કારણે સેક્સ કરવાની ઈચ્છા નથી થતી. તો એટલા માટે તમારે જે છે એ જીમની અંદર જવું જોઈએ અથવા તો કંઈ ના કરો તો સવારમાં પિસ્તાલીસ મિનિટ જેટલો સમય અથવા અડધી કલાક જેટલો સમય તમારે ચાલવો જોઈએ, બરાબર? અને ફિઝિકલ એક્ટિવિટી મતલબમાં રાખવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકારની છોકરી જે હોય છે એ યંગ એજની અંદર હોય છે ત્યારે જુવાનીના સમયની અંદર અથવા તો લગ્ન ના થયા હોય તો કોઈ દિવસ સેક્સ જે છે એનો અનુભવ તેને નથી હોતો અને કરેલું હોતું નથી. તો આવા સમયની અંદર તેની યોનિની અંદર ભીનાશ અથવા તો ચિકાસ જે કુદરતી આવવી જોઈએ તે આવતી નથી અને તે તેની યોની જે છે એકદમ ડ્રાય અને સૂકી હોય છે, જેના કારણે તેને સેક્સ કરવાનું મન જે છે એ નથી થતું. આ ઉપરાંત જ્યારે સેક્સ કરવા માટે જાઓ છો ત્યારે જે છોકરો હોય છે તે પાર્ટનરની સાથે ટ્રસ્ટ જે છે એ ઓછો હોય છે, અથવા તો જ્યારે સેક્સ જે છે એ કર્યા પછી ઇમોશનલ લેવલ જે છે, ઇમોશનલ બોન્ડેજ જે હોવું જોઈએ એટલું બધું હોતું નથી, અથવા તો પરફોર્મન્સ છોકરો જે છે એ સારી રીતે ના આપી શક્યો હોય, તેનો લિંગ લાંબો સમય ઊભો ના રહી શક્યો હોય, અથવા તો પાણી જે છે એ વહેલા છટકી ગયું હોય, તો આવી કન્ડિશનની અંદર ટ્રસ્ટ જે છે એ ઓછો થઈ જાય છે, ઇમોશનલ બોન્ડેજ જે છે એ નબળું પડી જાય છે અને એક પ્રકારનું મનમાં રહી જાય છે કે આ પરફોર્મન્સ સારું ના આપી શક્યો, એટલે લડાઈ અને ઝઘડા પણ થતા હોય છે કે જેના કારણે પણ આવી વસ્તુઓ બની શકે. સેક્સ કરવાની ઈચ્છા બિલકુલ ના થાય. તમે સમજી ગયા? આ ઉપરાંત મિત્રો, છોકરીઓ જે છે તેને ડેઇલી લાઈફની અંદર સ્ટ્રેસ અને એન્ઝાયટી એટલે કે માનસિક તણાવ જે છે એ સૌથી વધારે પ્રમાણમાં રહેતો હોય છે છોકરાની કમ્પેરિઝનમાં. તો જેના કારણે જ્યારે સેક્સ કરવાનો સમય આવે ને તો ત્યારે છોકરી જે છે એ આના વિશે જ જે છે એ વિચાર્યા કરતી હોય છે અને વચ્ચે વચ્ચે એ તણાવના વિચારો જે છે એ મગજમાં આટાફેરા કરતા હોય છે અને ડિસ્ટર્બન્સ પેદા કરતા હોય છે કે જેના કારણે પ્રેઝન્ટ ટાઈમની અંદર ફોકસ જે છે એ નથી રહેતું અને જેના કારણે ક્યાંય ને ક્યાંય સંબંધ બાંધવાની ઈચ્છા પણ જે છે એ નથી રહેતી અને સેક્સ કરવાની ઈચ્છા જે છે એ ઓછી થઈ જતી હોય છે. આ ઉપરાંત મિત્રો, ઘણી બધી છોકરીઓને સફેદ પાણી નીકળવાની પ્રોબ્લેમ જે છે એ હોય છે. જો આવા પ્રકારની પ્રોબ્લેમ હોય તો સોર્ટ આઉટ કરી લેવી જોઈએ, કારણ કે તેને કારણે પણ સેક્સ કરવાનું મન જે છે એ નહીં થાય. આ ઉપરાંત અલગ અલગ છોકરીઓ જે હોય છે તેને અલગ અલગ ફેન્ટસીઝ હોય છે, બરાબર? કે તેને પોતાના મેરેજ કર્યા પછી, જો આમાં કેવું હોય છે કે મેરેજ તમે જ્યાં સુધી ના કરો ને ત્યાં સુધી તમારી કોઈ ગર્લફ્રેન્ડ હોય અથવા તો તમારી હજી વાઈફ ના બની હોય ત્યાં સુધી તમારું તેની તરફનું એટ્રેક્શન સૌથી વધારે પ્રમાણમાં હશે. પણ મેરેજ થઈ ગયા પછી આપણને તેની સાથે એટલું સેક્સ કરવાનું મન નહીં થાય જેટલું પહેલાં થતું હતું મેરેજની પહેલાં. તો આવું જ મેન્ટલી જે છે એ એવા પ્રકારની વસ્તુઓ બની શકે કે છોકરી લોકોને છોકરો જે છે તેને મેરેજ પછી સેક્સ અને સંબંધ બાંધવાની ઈચ્છા ઓછી થઈ જાય અને પર્ટિક્યુલર કોઈ બોલિવૂડનો કોઈ હીરો હોય છે અથવા કોઈ ફેન્ટસી ક્રિએટ કરી હોય છે અથવા તો તેની સાથે સેક્સ કરવાનું મન થાય પણ પોતાના પાર્ટનર સાથે ના થાય અથવા તો થાય તો મેરેજ પછી ઈચ્છા ઓછી થઈ ગઈ હોય તેના પ્રતિ, એવું પણ બની શકે. આ ઉપરાંત અમુક તમે જોયું હશે કે લેસ્બિયન્સ હોય છે, એટલે કે છોકરીને છોકરીઓ સાથે જે છે એ કરવાની ઈચ્છા થતી હોય છે, છોકરાની સાથે એટ્રેક્શન ઓછું હોય છે. ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ પણ હોઈ શકે, એટલે કે છોકરીઓ સાથે પણ એટ્રેક્શન હોય છે અને છોકરા સાથે પણ હોય છે, પણ છોકરીઓ સાથે થોડુંક વધારે પ્રમાણમાં હોય છે, છોકરાને એટલો ટાઈમ નથી આપી શકતી. તો આ પણ કારણો જે છે એ હોઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, છોકરી જે છે એને કોઈ પણ પ્રકારની એન્ઝાયટી અથવા સ્ટ્રેસને કારણે એન્ટી ડિપ્રેસન્ટ એટલે કે માનસિક રોગની દવા શરૂ હોય અને ઊંઘ બરાબર પૂરી ના થઈ હોય તો પણ એને સેક્સ કરવાની ઈચ્છા જે છે એ નહીં થાય. તો તમારે ડૉક્ટરને પૂછીને એન્ટી ડિપ્રેશન દવા જે છે એ માનસિક રોગની દવા બંધ કરી દેવી જોઈએ અથવા તો ડોઝ ઓછો કરી દેવો જોઈએ ધીરે ધીરે, અને પૂરતી ઊંઘ લેવી જોઈએ કે જેના કારણે સેક્સ કરવાની ઈચ્છા જે છે એ પ્રોપર થાય. આ ઉપરાંત મિત્રો, ઘણી બધી વખત કેવું થઈ શકે છે કે મેરેજને લાંબો સમય થઈ ગયો હોય ને, બરાબર, શરૂઆતમાં નવા નવા મેરેજ થયા હોય ત્યાં સુધી તો વાંધો નથી આવતો, પણ ખૂબ જ વધારે સમય થઈ ગયો હોય ને તો પછી સેક્સ કરવાની ઈચ્છા કુદરતી રીતે ધીરે ધીરે ઘટી જતી હોય છે. આ પણ એક કારણ હોઈ શકે. તો એના માટે શું કરવાનું એ આગળ હું તમને જણાવીશ. આ ઉપરાંત ઘણી વખત છોકરી જે છે એ વધારે પડતી સેક્સ કરવાની ઈચ્છા જે છે એ છોકરા પાસે ડિમાન્ડ કરતી હોય છે, પણ છોકરો એને પૂરો પૂરી ના કરી શકતો હોય તો તેને કારણે પણ મેન્ટલી લોડ પડતો હોય છે છોકરીને, અને જેના કારણે પણ રિલેશન ખરાબ થવાના કારણે સેક્સ કરવાની ઈચ્છા જે છે એ ઓછી થઈ જતી હોય છે. તો મિત્રો, જો તમારા ફિમેલ પાર્ટનરે સાઠ દિવસ એટલે કે સિક્સટી ડેઝ એટલે કે બે મહિના કરતાં પણ વધારે સમય થઈ ગયો છે અને તમારી સાથે સંબંધ નથી બાંધ્યો, એને મૂડ જ નથી, તો પછી અહીંયા ચેતી જવાની જરૂર છે, કારણ કે કંઈ ને કંઈ મેં આગળ પ્રોબ્લેમ જણાવ્યા ને એમાંથી એક પ્રોબ્લેમ તો હશે જ. અહીંયા મિત્રો કેવું થાય છે કે છોકરીને સેક્સ કરવાની ઈચ્છા જ ના થાય, અથવા તો તમે કરો તો એમાંથી આનંદ જે મળવો જોઈએ એ આનંદ જ ના મળે, એકદમ રોબોટ અને પૂતળાની ઢીંગલીની જેમ પડી જ રહી. આ ઉપરાંત તેને કોઈ પણ પ્રકારના સેક્સ કરવાના વિચારો જ ના આવે, બરાબર, અને એને બિલકુલ મન જ ના થાય. આ ઉપરાંત તમે તેને, મેં તમને કીધું ને કે યોનિની ઉપર જે ગાંઠ જેવો ભાગ હોય તેને ક્લાઇટોરિસ કહેવામાં આવે, તેને તમે આંગળી વડે અથવા તો જીભ વડે હલાવવાની કોશિશ કરો અથવા સ્ટિમ્યુલેટ ઉત્તેજિત કરવાની કોશિશ કરો તો પણ તેને કંઈ ફરક જ ના પડે, બરાબર, એને અંદરથી ઈચ્છા જ ના થતી હોય. આવા પ્રકારની વસ્તુઓ જે છે એ પણ બની શકે. હવે મિત્રો, આનો ઈલાજ શું છે? તો હું તમને જણાવી દઉં કે જો આવા પ્રકારની પ્રોબ્લેમ હોય ને તો એ ભયંકર પ્રોબ્લેમ કહેવાય. તમારે સેક્સ લાઈફ વગરના મેરેજ લાઈફની અંદર તમારે પીડાવું, તડપવું ના જોઈએ, બરાબર? આનું સોલ્યુશન તમારે લાવવું જ જોઈએ.
એવા પ્રકારના ડૉક્ટરની પાસે કાઉન્સેલિંગ જે છે અને કન્સલ્ટેશન કરાવવું જોઈએ કે જેના ઉપર તમને ભરોસો હોય અને સારા પ્રમાણમાં તેને નોલેજ હોય. તે કાઉન્સેલિંગ કરશે, સમજાવશે તો સાયકોલોજીકલ પ્રોબ્લેમ જે હશે એ સોર્ટ આઉટ થઈ જશે. આ ઉપરાંત મેં તમને ચાર હોર્મોનની વાત કરીને કે ઉપર નીચે થતા હોય છે, તો એના માટે જો ઓછા હશે તો હોર્મોનલ થેરેપી ડૉક્ટર જે છે એ ડોઝ પ્રમાણે અને ઉંમર પ્રમાણે આપશે કે જેના કારણે હોર્મોનનું લેવલ જે છે એ નોર્મલ થઈ જશે અને સેક્સ કરવાની ઈચ્છા જે છે એ તરત જ તમને જે થેરેપી આપશે ને તરત જ એને થવા માંડશે, બરાબર છે. આ ઉપરાંત મિત્રો, તમારે સેક્સ કરતી વખતે એકને એક રૂમની અંદર એકના એક બેડ ઉપર તમારે એકના એક સમયે તમારે ત્યાં લાગી ન જવું જોઈએ, પોઝિશન ચેન્જ કરવી જોઈએ. અલગ અલગ પોઝિશન્સ જે છે સેક્સ પોઝિશન્સ, તેની અંદર સેક્સ કરવાની કોશિશ કરવી જોઈએ. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના ટોયઝ આવે છે માર્કેટની અંદર, તેનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત તમારે ફોરપ્લેની અંદર સારો એવો ફોકસ કરવો જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત જે છોકરીને પસંદ હોય એવા પ્રકારની મનપસંદ જગ્યાએ તમારે છોકરીને બહાર ફરવા લઈ જવી જોઈએ કે જે જગ્યા નવી પડશે અને એની મનપસંદ હશે કે જેને કારણે તે જગ્યા ઉપર તમારે સેક્સ પરફોર્મ કરવું જોઈએ કે જેથી છોકરી જે છે તેને પણ સેક્સ કરવાની ઈચ્છા થશે. એકનો એક મોબાઈલ જે છે જ્યાં સુધી તમે નવો લ્યો ત્યાં સુધી તમને સારો લાગે છે અને તમે આખો દિવસ તે મોબાઈલ જે છે તેને સાચવી સાચવીને રાખો છો, પરંતુ છ મહિના એક વર્ષ પછી તમે તે જ મોબાઈલ જે છે તેના તરફ તમારે નફરત જે છે એ થઈ જાય છે, તમને કંટાળો આવે છે, તમારે નવો મોબાઈલ જે છે એ લેવાની ઈચ્છા થાય છે, બરાબર? સેમ આવી જ રીતના હોય છે. એકની એક જગ્યાએ સેક્સ કરી કરી અને તેમને કંટાળો આવી જતો હોય છે અને સેક્સ કરવાનું મૂડ નથી રહેતું, એટલા માટે તમારે નવું નવું લોકેશન જે છે એ પસંદ કરી અને તે જગ્યા ઉપર સેક્સ કરવું જોઈએ, બરાબર છે? આ ઉપરાંત મિત્રો એક તેલ આવે છે કે જેનું નામ છે ઝેટ્રા ઓઇલ, બરાબર છે? આ ઝેટ્રા ઓઇલ જે છે એ સંપૂર્ણ આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં કરે. થોડું અમથું તમારે આંગળી ઉપર લઈ અને જે યોની જે હોય છે તેમાં આ પેશાબ કરવાનો હોલ અહીંયા હોય છે અને તેની થોડોક ઉપરની બાજુ, એટલે કે આખી યોનીમાં સૌથી ઉપરની બાજુ એક લટકતા ગાંઠ જેવો ભાગ હોય છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર ક્લાઇટોરિસ કહેવામાં આવે છે, ગુજરાતીની અંદર આપણે ભગશિશ્નિકા તરીકે ઓળખીએ છીએ. તેની ઉપર તે તેલ લગાવી થોડું પ્રેશર આપી અને તેને હલાવવાની કોશિશ કરવાની છે, તેને મસાજ કરવાની કોશિશ કરવાની છે. તે સેક્સ્યુઅલી અરાઉઝડ અને ઉત્તેજિત કરી દેશે થોડાક જ ટાઈમની અંદર ફિમેલને, બરાબર છે? બીજી એક જેલ આવે છે જેનું નામ છે ઇવેક્ટિવ જેલ, બરાબર છે? આ ઇવેક્ટિવ જેલ જે છે એ મેં તમને સેમ કીધું એવી રીતે તે જગ્યા ઉપર લગાવી આગળ પાછળ કરવાનું છે પ્રેશર આપીને, તો એ પણ ઉત્તેજિત કરશે. અહીંયા આપણે વાત કરીએ મેડિસિનની કે જેનું નામ છે ટેડેલાફિલ, બરાબર? હવે ટેબ્લેટ ટેડેલાફિલ જે છે એ two point five M G, five M G, ten M G અને ટ્વેન્ટી એમજી આટલા ડોઝની અંદર અવેલેબલ છે. તમારા તાસીરના હિસાબે અને ડૉક્ટરની સાથે કન્સલ્ટેશન કર્યા પછી ડૉક્ટર જે ડોઝની અંદર જે છે એ લેવાનું કહે એ ડોઝની અંદર સેક્સ કર્યાના એક કલાકની પહેલાં પાણી અથવા તો દૂધની સાથે ફિમેલ પાર્ટનરને તમારે પાઈ દેવાની છે, બરાબર છે? એને પીવડાવી દેવાની છે. ત્યાર પછી એક કલાક પછી જે છે એ સેક્સ કરવા માટે તમે જશો તો આ ટેડેલાફિલ દવા જે છે એ શું કામ કરશે કે ફિમેલના પ્રાઇવેટ પાર્ટની અંદર બ્લડ સર્ક્યુલેશન જે છે, લોહીનું પરિભ્રમણ જબરદસ્ત રીતે વધારી દેશે અને જેના કારણે ખૂબ જ વધારે ઉત્તેજિત થઈ જશે અને સેક્સ કરવાની જબરદસ્ત ઈચ્છા થઈ જશે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો. ત્યાં સુધી Doctor Ravi Sutariya signing off.